આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સમિતિ પ્રમુખ પ્રધાનજી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આ વિસ્તારના સૌ પ્રતિષ્ઠિત પત્રકાર મિત્રો આપશોનું આ પત્રકાર વાર્તામાં હાર્દિક સ્વાગત કરું છું ખાસ અગત્યની પ્રેસ વાર્તાનું કારણ કે જે

તુષારભાઈ ગેનીબેન જિગ્નેશબેન કોંગ્રેસનો છે મોકલ વાસનિક થી લઈને તમામ હોદ્દેદારો હાજર હતા અને એમની જે રજૂઆત હતી કે એમને સનદના પ્લોટો જે સનદ જે કોંગ્રેસના સમયે પ્લોટ મળ્યા એની સનદ નથી મળતી પીવાનું પાણી નથી મળતું અને મહિલાઓની ખાસ રજૂઆત હતી પીવાનું પાણી નથી મળતું પણ અમારા વિસ્તારની અંદર દારૂ અનો બધી એટલી બધી થઈ ગઈ છે કે કોઈ ઘર બાકી નથી દારૂ સુધી લિમિટ હતી ત્યાં સુધી બરોબર હતું પણ ડ્રગ્સ સ્માઈક એમડી જેવા અલગ અલગ જે કેફી પદાર્થો છે એનું સેવન એટલું થઈ ગયું છે કે દર મહિને બબ્બે છોકરાઓ આ થરાદની કેનાલમાં આપઘાત કરી રહે છે કારણ કે ડ્રગ્સના રવાડે ચડી ગયા હોય અને પૈસા ના હોય ક્યાંક પરિવારમાં ત્રાસ આપતા હોય છતાં પૈસા ના હોય તો છેલ્લે પગલું એ ડ્રગ્સ ડ્રગની તડપના લીધે સુસાઇડ સુધી જતું હોય છે એ રજૂઆત હતી યાત્રા આગળ ચડતી તો અમિતભાઈએ જીગ્નેશભાઈને કીધું તમે અમને લઈને પોલીસ સ્ટેશન જાઓ અને એમની જે રજવાત છે એ તમે ત્યાં કરો અને એના ભાગ સ્વરૂપે જે લોકોની મહિલાઓની ખાસ રજવાત છે એના ભાગ સ્વરૂપે જીગ્નેશભાઈ મેવાણી પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ એમને चाहे પોલીસ અધિકારી હોય કે સાથે આવેલા લોકો હોય તમામ લોકો લોકોને પણ કીધું કે તમે જાવ દારૂ પીઓ છો ત્યારે આ વેચેસ તમે આવું ડ્રગ્સ લો છો તારે વેચી પોલીસ અધિકારીઓને પણ કીધું કે તમે જો આવા ખોટા કામ કરશો તો સસ્પેન્ડ થવો મતલબ પટ્ટા મતલબ શું કે તમે દારૂ નો ધંધો કરાવો તો નો ધંધો કરાવો તો ઓટોમેટિક સસ્પેન્ડ સસ્પેન્ડ થશે તો તમારા આમ જે બકર પત્તા ઉતરી જવાના છે જે રીતે દારૂ સુધીની લિમિટ તો હું બહુ કેવા પણ ડ્રગ્સનો નું જે એક હજાર છોકરાઓ આ થરાદની અંદર લે હું હાલના એસપી નો આમાં કોઈ રોલ નથી કેમ કે હજી હમણાં પંદર દિવસથી આવ્યા છે હાલના પીઆઈ નો લોડ નથી આમાં પંદર દિવસથી આવ્યા પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે પણ અહીંયાના ડીવાયએસપી હોય કે પીઆઈ કક્ષાના અધિકારીઓ હતા કે જે તે વિસ્તારના પોલીસ હતા કર્મચારીઓ એમને ખબર નથી કે ડ્રગ્સ વેચાય છે એમડી વેચાય છે કોકીન વેચાય છે દારૂ વેચાય છે એમને નથી ખ્યાલ અને ચાર વર્ષ પહેલા પણ આજના શિવનગરની મહિલાઓએ મહિલાઓ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો અને ફરથી જ્યારે મહિલાઓની રજૂઆત ના લીધે ત્યાં રજૂઆત કરવા આવ્યા ભાજપના આગેવાનો દ્વારા જે આયોજિત આ રેલી હતી તો એ લોકો ડ્રગ્સને પ્રોત્સાહન આપવા માંગે છે ડ્રગ્સના જે વેચાણ કરતા આરોપીઓને એમની ચરસ કે સ્માઈક જે વેચાણકર્તાઓને ગઈકાલે જે રીતે

કાલે પરિવાર ને આડે લાવી કાલે મોટા ભાગના ભાજપ ના હોદ્દેદારો હતા જે ભાજપ સમર્થિત લોકો હતા વેપારી દુકાનો બંધ કરાવનારા પણ એ ભાજપ સમર્થિત લોકો હતા અને આ એવા લોકો હતા જેના પર ભૂતપૂર્વ બુટલેગર રહ્યા હોય ભૂતપૂર્વ ક્યાંક દવાની દુકાનમાં નાર્કોટિક્સ જેવી જે ગંભીર દવાઓ હતો એ વેચાણ કરતા જેના પર કેસ થયા એવા લોકો હતા કે જેને બે જુગાર ના ધંધા સાથે જોડાયેલા એ લોકો હતા એ આખી જે રેલી કાઢી રેલી કાઢવાની કોઈ રાજકીય પાર્ટી રેલી કાઢે તો પરવાનગી લેવી પડે ગઈકાલે જે પોલીસ જે ત્રણ વર્ષ જેના રાજમાં વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સ નો પ્રવેશ કર્યો એમની આગેવાની પોલીસ હતા જે આગળ ચાલતા હતા દુકાનો બંધ કરાવતા હતા તો એ પોલીસ વાળા ખબર નથી ક્યાં ડ્રગ્સ વેચાય છે તો ધારો કે જીગ્નેશભાઈ મેવાની ને જો શિવનગરમાં લોકો જઈને બતાવતા હોય કે અહીંયા ડ્રગ્સ વેચાય છે તો એ ત્યારના ભૂતપૂર્વ થરાટના વહીવટદારો નથી ખબર કે અહીંયા ડ્રગ્સ વેચાય છે આ દવાની દુકાનની અંદર સિરપની ગેરકાયદેસર રવાડે ચડાવે છે એ ખ્યાલ નહોતો કે અહીંયા સિરપ વેચાય છે શરમ આવવાની જગ્યાએ ગાજવાની વાત કરે દબાવવાની વાત કરે આ તો ભાજપની એવી ઓપેન્ડી થઈ ગઈ લાગે છે કોઈ પણ વિરોધ કરે તો આવી રીતે સામે કોકને લાઈને એમનો વિરોધ કરાવો એટલે વિરોધ કરતા લોકો બેન થઈ જાય સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી હોય કે તમામ લોકો જેના પરિવારો આના ડ્રગ્સના લીધે બરબાદ થયા છે દારૂના લીધે બરબાદ થયા તમામ લોકો જીગ્નેશભાઈ મેવાણી સાથે ઊભા છે અને જીગ્નેશભાઈ મેવાણી એકલાની આ તમામ લોકો થરાદના લોકોની વાત છે તમે અત્યારે ગામડા નાના નાના ગામડામાં જશો ત્યાં પણ એમની ચરસ આ બધું વેચાઈ રહ્યું છે હું તો ભગવાનને પ્રાર્થના કરું ક્યારે જે રેલીમાં જે લોકો હતા એમના પરિવારના લોકો પણ એમના પરિવારના છોકરા છોકરીઓ પણ આના રવાડે ના હું પ્રાર્થના કરું અને હવે આપણા સાંસદ પણ આ બાબતે વાત કરશે આગામી સમયમાં આ થરાદની અંદર હોય આખા ગુજરાત ની અંદર હોય કોંગ્રેસ પાર્ટી દારૂ ને ડ્રગ્સના વિરોધમાં મોટી ઝુંબેશ ઉપાડવાની છે અને એમાં જે પણ સંડવાયેલા અધિકારીઓ હશે કે જે પણ આરોપીઓ હશે કોઈ આ ડ્રગ્સના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી દારૂના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી એ માત્ર અપરાધી છે એ અપરાધી પોતાના એક પરિવારનું ભલો કરવા માટે આ વિસ્તારના હજારો પરિવારને બરબાદ કરી રહ્યા છે તમે શિવનગરમાં જઈને પૂછ્યું છે કે દર મહિને કેટલા લોકો સુસાઇડ કરી રહ્યા છે બબ્બે નાના એક પરિવારના ત્રણ ત્રણ લોકો સુસાઇડ કરી બબ્બે લોકો સુસાઇડ કરી માત્ર આ ચરસ ગાંજા કે એમડી સ્માઇકના રવાડે ચરી હાય શિવનગર વિસ્તાર તો એવો વિસ્તાર હતો કે વગર ભણેલા ફેશન ડિઝાઇનરો છે વગર ભણેલા ઇન્ટિરિયર ડિઝાઇનરો છે આર્કિટેક્ટો છે એન્જિનિયરો વગર ભણેલા છે એમની પાસે કલા હતી એમની પાસે ભરત ગોઠવણની જ કલા હોય લાખ લાખ રૂપિયાની તો સાડીઓ બનાવીને વેચે છે એવા વિસ્તારને અત્યારે ડ્રગ્સનું હબ બનાવી નાખ્યું દારૂનું હબ બનાવી નાખ્યું એકલો એ નહીં પણ આખા બાદ તો જ્યાં પણ સ્કૂલો કોલેજો ની આજુબાજુમાં અત્યારે આખા ગુજરાતમાં ચાલેલું છે બનાસકાંઠા જિલ્લાના બારસો તેરસો ગામમાં કોઈ એવું ગામ નથી જ્યાં દારૂના અડ્ડા નથી કોને સરકારને ખબર નથી ગૃહમંત્રી ખબર નથી ગૃહમંત્રી કે છે મને તમે કહો હું ત્યાં રેટ પાડશું તો આ જીગ્નેશભાઈ કીધું ખુલ્લું કીધું શિવનગરના મહિલાઓ સાથે રાખી પૈયા વેચાય છે તો જવાબદારી એમની બનતી હતી પણ આખું એવું બનાવવામાં આવ્યું વાતાવરણ કે જીગ્નેશભાઈ એ પોલીસ અધિકારીઓ માટે જીગ્નેશભાઈએ સ્પષ્ટ કીધું છે કોઈ પણ અધિકારી ભ્રષ્ટ છે જેના આધારે આ ધંધા ચાલે એમને જ ઓટોમેટિક જો ખરાબ કામ કરે તો સસ્પેન્ડ થવા સસ્પેન્ડ થશે તો ઓટોમેટિક એમને વર્દી ઉતરી જ જવાની છે એ વાત હતી રજૂ કરી હતી પણ કઈ ગઈકાલનો જે રીતે આખા ગુજરાતના માહોલ બનાવે છે તો અમે કોંગ્રેસ પાર્ટી વખોડીએ છીએ અને અમે ડ્રગ્સ ગમે તેટલો વિરોધ અમારા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓના આગેવાનો કરાવવા દારૂ ડ્રગ્સના વિરોધમાં મારી લડાઈ ચાલુ રહેશે હું ગેનીબેન ને કહીશ કે આગળની પ્રેસ કોન્ફરન્સ ઓકે આજે થરાદ મુકામે થરાદના અહીંયા પત્રકારો વિવિધ તમામ ચેનલોના પત્રકારો એમને સૌને અમે સામેથી કોંગ્રેસ પાર્ટીના પ્રમુખશ્રીએ બોલાવીને એક આ પ્રેસ કોન્ફરન્સ કરવા માટે બોલાવ્યા છે સૌનો આભાર માનું છું એકવીસ તારીખે જન આક્રોશ રેલી એ ઢીમા ધણી ભગવાનના દર્શન કરીને કોંગ્રેસ પાર્ટી અલગ અલગ તાલુકાઓમાં લોકોના જે વિવિધ પ્રશ્નો હોય એ પ્રશ્નોને વાંચા આપવા માટે અને જે રજૂઆતો આવે એ સરકાર સુધી પહોંચાડીને એનું સોલ્યુશન થાય એ ઉદ્દેશથી આ જન આક્રોશ રેલીનું આયોજન કરેલું હતું દર્શન કર્યા પછી જાહેર જનસભા સંબોધી અને થરાદ કે શિવનગરના તમામ મહિલાઓ હોય યુવાનો હોય વડીલો હોય એમને એક જનસવાદ કાર્યક્રમ એટલે કે એમના વિવિધ પ્રશ્નો સાંભળવા માટેનો એક કાર્યક્રમ રાખેલો હતો એમાં ત્યાંની મહિલાઓની મુખ્ય રજૂઆત હતી કે બીજું તો બધું સરકારની યોજનાઓનો લાભ મળે ના મળે અમે ચલાવી લેશું પણ અમારા દીકરા અમારા ભાઈઓ અમારા ઘરવાળા એ આ દારૂ ડ્રગ્સ એમડી અને વિવિધ કેફી પદાર્થોના હિસાબે જે બરબાદ થઈ રહ્યા છે અમને હેરાન કરે છે ઘર આખું બરબાદ થઈ રહ્યું છે કંઈક કરીને તમે આની લોકલ પોલીસને ભલામણ કરો કે જેથી કરીને આ બંધ કરાવે અને અમારે શાંતિથી અમને જે અમારું જીવન છે જીવવા દે આટલી વાત જ્યારે લોકો મહિલાઓ કરી ત્યારે સ્વાભાવિક છે કે જન ભાગરૂપે આવ્યા હોય વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે જે વાત લોકો કરે એની વાત વહીવટી તંત્ર સુધી પહોંચાડવાની એના ભાગરૂપે જીગ્લેશભાઈ એ તમામ મહિલાઓ સાથે લોકો સાથે ત્યાં પોલીસ સ્ટેશન ગયેલા હતા અને એમને જે મહિલાઓની વાત હતી એ પોલીસના અધિકારીઓને વાત કરી કે ભાઈ આ રીતની આ બધીઓ છે એ હદે વાવ થરાદ આ તાલુકાઓમાં એમડી હોય દારૂ હોય ગાજો હોય કેફી પદાર્થો એમાં ખાસ કરીને એમડીના હિસાબે ઘણા યુવાનો એક હજારથી વધારે નવું યંગ જનરેશન વિવિધ સમાજના દીકરાઓ એ રવાડે ચડ્યા છે આ આર્થિક પરિસ્થિતિ એમની આ વસ્તુ ખરીદવા માટેની સક્ષમ ના હોય ત્યારે ક્યાંક ઘરમાં ચોરીઓ છે ક્યાંક ઝઘડા છે ક્યાંક હવે એ બધું કરી રહ્યા છતાં પણ પૂરું નથી થતું તો ક્યાંકને ક્યાંક કેનાલોમાં પડીને સુસાઇડ કરવા માટેની ઘટનાઓ અનેક બની છે અને આવનાર સમયની અંદર આનાથી પણ ઘણી ઘટનાઓ બનવાની છે ત્યારે એને આગળ આ વસ્તુઓ જે રીતે ઓછી થાય એના માટે કરીને એમણે વાત પણ ત્યાંના અધિકારીઓ સાથે કરી ગઈકાલે એમને જે કંઈક પટ્ટા ઉતરાવા માટેની વાત કરી તો સ્વાભાવિક છે કે ગાંધીના ગુજરાતમાં તમામ કેફી પદાર્થોનું વેચાણ ઉપર પ્રતિબંધ છે ચાહે દારૂ હોય ટ્રક્સ હોય આપણો ગાંજો હોય કે જે વિવિધ તમામ પ્રકારની જે નશા વસ્તુ કહેવાય કેફી પદાર્થો કહેવાય એના ઉપર વેચાણ ઉપર કાયદાની જોગવાઈમાં બંધારણ પ્રમાણે બંધ છે અને એ ચાલુ હોય તો સ્વાભાવિક છે કે ગૃહ વિભાગના કાયદા કહે છે કે જે વિભાગમાં જે એસપી હોય પીઆઈ હોય પીએસઆઈ હોય કે જે પોલીસના એલસીબી હોય જે કંઈ એમની હોમ ડિપાર્ટમેન્ટની જેટલી પણ એક કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની જવાબદારી વાળો સ્ટાફ છે એમને જે હદમાંથી પકડાય એના માટે કરીને કાર્યવાહી કરવા માટેના કાયદાની અંદર જોગવાઈ છે અને ધારો કે કોઈ પીઆઈના અંડરમાં કોઈ ડીએસપીના જિલ્લાની અંદર

પણ સત્તા ઉપરથી એટલે કે ડ્યુટી ઉપરથી એને દૂર કરવામાં આવે છે આ રીતે કાયદાની વાત એમણે કરી હતી પણ હું માનું છું ત્યાં સુધી હદ કરી જેમને એક ભીડ ભેગી કરવા માટે કરીને જાણે એમને આ બીડું ઝડપ્યું હોય અને એમને ગઈકાલે થરાદની અંદર મહિલાઓને આગળ કરી હું તો એ મહિલાઓને પણ વિનંતી કરું છું કે જે તમારા પરિવારમાંથી કોઈ નોકરી કરતું હોય કે જે હોય તમને સ્વાભાવિક છે કે એમના માટે લાગણી હોય એમાં એ લાગણી હાથે કોઈ એ રીતનું થયું હોય તો તમારો આત્મ જે કહે છે આત્મા કે તમારો જે કંઈ છે એ પણ દુબાય પણ વાત એટલી છે કે તમે બધાય જે રેલી કાઢી એ અમને પોતાને એવું લાગે છે કે બુટલેગરોને એને પ્રોત્સાહન આપવા માટે અને ડ્રગ્સ હોય દારૂ હોય ગાજો હોય કે કેફી પદાર્થો વેચવાવાળાને પ્રોત્સાહન આપતું આ એક રેલીનું આયોજન કર્યું હોય અમને પોતાને લાગે છે પોલીસ અધિકારીઓ એમ લાગતું હોય કે અમારું સૌમાન ગવાનું છે અમારા માટે જીજનેશ મેવાણી અમારું અપમાન કર્યું છે તો આ ગુજરાતની અંદર ઘણા ઈમાનદાર અધિકારીઓ છે વિભાગની અંદર આપણે બધા બધા જ જ છે આ વસ્તુને આપે એવું કહેવાનો પણ અર્થ અમારો નથી ભૂતકાળની અંદર અમરેલીમાં લીલપ્રીત રાય કરીને એસપી હતા કે એમણે એક એવું ઉદાહરણ આખા ગુજરાતમાં પૂરું પાડ્યું બે હજાર દસની બેન્ચના જ અધિકારી છે કે જ્યારે એમની બદલી થઈને ત્યારે હજારોની સંખ્યામાં લોકો એમને હાજર રહીશું તમામ બુટલેકરો જે બેફામ હતા એમને કંટ્રોલ કરીને અહીંયા લોકોને કાયદો ને વ્યવસ્થા પૂરું પાડ્યું છે મહિલાઓની સુરક્ષા માટે પૂરું કામ કર્યું છે યુવાનોને બરબાદ થતા બચાયા છે આવું કામ કરશે ને તો અમે પોલીસ ને જાહેરમાં અભિનંદન આપશું ક્યાંક વિધાનસભાનું ગુરુ હશે તો પણ એમનું નામ જોગ અભિનંદન આપશું પણ કરોડોના હપ્તા લેવા છે અને બીજા ગરીબ પરિવારોને બરબાદ કરવા છે હું તો એમ માનું છું કે નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એમના બાળકો રજડે છે એમને આ સમય ની અંદર એક પતિ વગર કઈ રીતે બાળકો મોટા કરવાને એ જે કરતું હોય ને એને ખબર હોય અને જે દારૂના કા કેફી રવાડે ચડેલો કોઈ પણ યુવાન એ કેટલી હદે થાય છે એ અનેક દાખલા જોયા છે કે મા બાપને મારવાથી કરીને ચોરિયા થી કરીને બાળકોને હેરાન કરવાથી કરીને તમામ પ્રકારની હદો વટાવતો હોય છે ત્યારે અમારો કહેવાનો અર્થ એટલો જ છે અને હું તો એમ કહું છું કે રાજકીય વિલ પાવરે વાપરો એક એવી હરીફાઈ કરો ને કે આખા ગુજરાતની અંદર આ થરાદ વાવ થરાદ જિલ્લો હોય

અને આશા અપેક્ષાઓનો વિલ પાવર વાપરીને એક એવું ઉદાહરણ પૂરું પાડો કે જેથી કરીને અમારે વિપક્ષ તરીકે અભિનંદન આપવાના થાય ચાહે રાજકીય વિલ પાવર વાપરવાનો હોય કે બ્યુરોક્રેસી એટલે અધિકારીઓ એનો પાવર વાપરવાનો હોય તો આ બાબતમાં જે આ જીગ્નેશભાઈ માટે કરીને કે એક દબાવવા માટે અને અમે ડંકાની ચોટ ઉપર કહીએ છીએ કે આજે ખોટું થતું છે તો અમે બોલીશું કાલે બોલીશું ભૂતકાળમાં બોલ્યા હતા વર્તમાનમાં બોલીશું અને ભવિષ્યમાં પણ બોલીશું જ્યાં પણ બરબાદી થતી છે ત્યાં મૂંગા મૂઢે અમે સહન નહીં કરીએ હા અમે સ્વાભાવિક છે કે અમારી સત્તા નથી એટલે અમે અધિકારીને નથી બદલી શકતા અમારી સત્તા નથી એટલે અમે સસ્પેન્ડ નથી કરી શકતા પણ વિપક્ષ તરીકે અમારો અવાજ એ અધિકારીઓ અધિકારીઓથી પહોંચાડશું મીડિયાના માધ્યમથી પહોંચાડશું અને લોકોના હિતમાં જે પણ ખરાબ થતું હોય છે એ ખરાબ રોકવા માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટી અમારી જવાબદારી છે અને અમે એમાં પૂરેપૂરા કરીશું પટ્ટા ઉતારવાનું નિવેદન છે વિઘ્નેશ મેવાણ કોંગ્રેસ કઈ રીતની જોવે છે આટલું મોટું નિવેદન કેમ કરવામાં હા સ્વાભાવિક છે જ્યારે વેદના હોય ને ત્યારે એનું ખૂબ દર્દ થતું હોય છે અને દર્દ અને વેદના ભર્યા સંબંધ એક જે મહિલાઓની જે રજૂઆત હતી એ રજૂઆતના અનુસંધાને કદાચ જન આક્રોશ રેલી તો એકવી તારીખે આવી પણ આની અગાઉ પણ અનેક વખત મહિલાઓએ પોલીસ સ્ટેશનમાં જઈને આવેદનપત્ર આપ્યા છે અને આ બંધ કરવા માટે અમે તો આવનાર સમયની અંદર આ તમામ જેટલા પણ દારૂના અડા ચાલે છે જેટલા પણ એમડીના વેપારી છે કેફી પદાર્થના વેચાણ કરવાવાળાનું સર્વે કરાવવાના છીએ ગામ વાઇઝ કરાવવાના છીએ સિટી વાઇઝ કરાવવાના છે બોટલા વાઇઝ કરાવવાના છીએ અને આ તમામ લિસ્ટ અમે ગૃહ વિભાગને જે તે એસપી ને આપવાના છે એમના પોલીસ વડા ઉપરના હોય એમને આપવાના છે અને ગૃહમંત્રી ને પણ આપવાના છીએ અને છતાં પણ કંટ્રોલ નહીં થાય તો અમે ગાંધી જિંદા માર્ગે ચાહે ધાર્મિક લોકો નો સહકાર લેવો પડે ક્યાંક અમારે પોતે વ્યક્તિગત રીતે છેક નીચે લોકોને સમજણ સમજાવીને આ બધીઓમાંથી બહાર કાઢવા માટેના પ્રયત્નો કરવા પડે કે જે કરવા પડે એ અમે આવનાર સમયની અંદર આ કરીશું અને લોકોને અને યુવાનોને આ બરબાદી માંથી બચાવવા માટેના પૂરેપૂરા પ્રયત્નો કરીશું